આ ત્રણ લાખ ની ગુણ એક તો પેલા પીજ જવા દે. સવારે કોઈ શાર આવ્યો નહીં. આમ ખાટું છે કેવું છે જોવા દે પેલા. હાડી વસ્તુ તો છે, તમે હાડી આટલું બધું મારે ના પીવાય, ઘેરાય ના જયો કે હું તો કોલો આવે કે ના આવે.
હા શક્તિ, હું કહું છું ભગવાન, આ દૂધ ચલાય ને હું એક ઠોસી દઉં.
એટલે પૈસા પૈસા લે, પૈસા લેવાના.
હું પૈસા તું ધંધા માણસ ગોડા.
તું આ જાણો હો તાણે ભાઈ ભિખારી ભિખારી હોય છે.
પેલી પેલી સ્પેશિયલ આલી જીન ખબર છે, ભૂલી જો.
હા પીજા હેડ એમ એટલે પાઈ જેટલા પાઈ પર હાલો. અમુક થોડો થોડો નશો છે એવું લાગે છે મને. હારી બે ગાડીઓ લાગે છે મને, બે દેખો એટલે ગાડીઓ તો
હળદર વાળું આ પેલો હળદર ઠોકા શા નહીં લાવતું હાળો.
વસ્તુ છે સર જો રે નહીં રૂપિયા પસાનું લાવ્યો છું એક
આ નવળો હળદર ઠોસ્યું છે. હું
તાણ બરા હાલ હંતાઈ કઈ હંતાઈ કઈ
ગાડીઓ બાડીઓ થઈ આ મારી હા.
તાણ આ પોલીસ જતી હોય તો ડોમ લાલ કઈ નાખશે. અરે અડધું પીને અડધું નાખી દીધું તને તો હોલે હવે હાલવા એટલે કે બસ જાન છે
આ બાદ હટ, સીધો સીધો
ફરી ના જપાવ ફર રાખજે કેનાલો એનામાં કોને પકડ્યો લે? મેં કીધે લે એ મેં કોણ છે લે?
હેડ કર હટ
દાડા શેરી શેરી આવ તો દારૂ બખોલ લે, ખબર પડતી નહીં. બખોલ હું પછી પકડ્યો છે તાને. આ બાવરી ફાવરી કાપી નાખતો તો કે વશમાં વશમાં રાખે છે તો સરપંચ કાપીને ખાશે ચાલે છે.
હટ હટ.
ના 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 આવું બાવ હોય તો માર પરકન માર
મોટો તું
હવે આટલું પી ગયો છે ને એ હોય છે એટલું ડગ મારો જોજે ટોટિયો અલગ છે, મારો ટોટિયો ડગા છે અને ડોલ ડોલ કરે છે.
તું તો રોડ જેવું છે તાણે.
તાને આજ તો કોઈ હમણાં તો ખૂન કઈ નાખું તું જોઉં. આજ તો ખૂન કર્યા આગળ ના મેલું. પકડ લે.
અલ્યા તું એ
એ ટોયલીઓ, અલ્યા તારી, અલ્યા ઓય શું કરો ટોયલીઓ?
મારો હું પીવું પણ
શું થાય
કઈ ના, અમે તો ઓમ ગયા તા.
તું આમ મારા હોમું તું મળ્યો છે અમે અમે મારા નસીબ ખરાબ થઈ જાય, ગ્રાન્ટ લેવા જતો તો તે.
કાપી નાખ્યો હમણાં તાણે.
લે મને કેનાલમાં નાખું આમ કરી હાલ હાલ હમણાં એકી ફરા સમજુ જવું મને
ના સીધો સીધો છોકરો છે સરપંચ. લે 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 એ તો કોમ છે શું છે?
ઉપર છે ખટા એટલે આવ્યો છે બોલ.
કદી હું મારી જિંદગીમાં કદી પીતો હું કદી મારા મોઢો નહીં અડાડતો.
અરે હા શું બોલ શું બોલ હજી
હાથ ને ડાળવાનો, હાથ ને મારા
તાન
ચરબી છે ગાડા હમણાં એકી ફર હમણાં તું એ કોની
તમાર
હાથ ને ડાળવાનો કહી દીધું.
ઠોસ્યો છે કું ઠોસ્યો છે કું દા
કોનું કોનું ખૂન કોનું ખૂન કરું છું? કઈ નાખું ખૂન હાલ
મારું કરવાનું છે ખૂન કઈ નાખજે લેજે.
તમારું.
અરે ટોયલીઓ તમારો કોમ લઈને હું ફાલ શું
તું હેડ ને
સરી ઘેર ભૂલી ગયો છું, સરી એટલે
જવાન છે? ઓમરો ઓમરો
હાથ નહીં ડાળવાનો કીધું.
હું અને હમણાં કોટો ના આઈ ગયો પાછો હમણાં.
લે
આમ તું આગો રજ હાલ કરી આ બધાય લાયો છે બીજી કે હા શું બોલજે ના કજો ટોટિયા સુધી જુદા કઈ નાખ્યું.
કોઈનું ખૂન કરવું હોય તો કહેજો. હું એ કઈ નહીં, હું શા પીવું છું પણ હું પીતો નહીં.
પિત્તળ છો બે બે પિત્તળ એમ નહીં માનું હા તો કોઈ કટલો કરવો પડે.
લે આમાં જવા દો.
કાઢ લે કાઢતો નહીં કે આ બધા દોઢસો રૂપિયા આલું સો રૂપિયા આલું એમ કરજે મનાલજે.
નહીં સજ નહીં ને. હે આલુ આલુ સન એમ તો લે લે પૈસા લાવ પેલા.
એમ છે નીકળી હું પૈસા આલું એવો લાગુ છે ને. આ ગારો
આવું ના ચાલે સરપંચ, બકાઈ પી ગયા તો અમે એવું પીવું જ.
આ ગોરા મને પીવાડ પેલા.
પાંચસો તો દોરી કાઢે છે
હા હાળા પીડીયું લઈ લઈ હારો
હાથ નહીં ડાળવાનો.
સરપંચ.
ઓતેડો ખરાબ કરવા તમે સ્વતી નાઠા.
હાથ હાથ ને ડરવાના પાછા, નકર ખૂન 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 થઈ જશે.
હા સ્વતી નાઠા એટલે તમે ઓતેડો ખરાબ કરવા કોકનો.
હું છે
હા
તાને
હું છે કીધો છે એટલે
કનું ખૂન
બધું ખાઈ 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 બધું પૂરી પણ
સમજવાની એવું આગો જા, ખબર નહીં પડતી મારા માટે સ્પેશિયલ મેલવાની હતી.
ધક્કુ કને માર્યું?
હવે
ધક્કુ જેમ મેલું છે તું
મને કીધું દોઢસો રૂપિયા આલું એટલા પછી મારા દોઢસો આલે ના, નકર થઈ ના આવે
અલા કાપી નાખશો હમણાં પછી તની એ. આગો જા.
કને
દોઢસો ની.
હું છે
વધારે પીજો એટલે હું સમજુ ચરબીઓ કાઢે છે.
આગા જતા રહો, જતા હોય હેડ. આપણો તો આપણો જસ્ત હેડ.
ઈ નહીં જવાના હું પૈસા આલવા કર ના કદો પૈસા ભરા
અલ્યા એ હાથ નહીં અડાડવાનો કઉ છું હેડ ને.
ના પૈસા
ઈ જો એ પાછો આય.
કીધો ને હાથ નહીં અડાડવાનો કે કાપી નાખ્યો પાછો.
હાથ નહીં અડાડવાનો નહીં પાછો આય
હા પેલા દોઢસો કીધા છે, દોઢસો તો લાવો પેલા.
પાછો આય.
હું સર
અને હાલ પી ગયા આ તો સ્પેશિયલ લાવે તો મોરોનું હતું.
અને ડોળું હમણાં એકી જળબા હમણાં લોબી થઈ ગઈ. પેચ પેચલ હું લાયો હોય.
હેડ તો હાથ કટલો કરી જ નાખે.
અરે જોઈ છે શું અમાય આ બધા પાછો
ધક્કો છે મેં મેં કરે છે સરપંચ.
કહી દે દલાન હાથ ને અડાડવાનો કે કાપી નાખ્યો.
ધક્કો બક્કો નહીં મેળવાનો. એક તો પીવો મારો પાછો આમ દાદાગીરી કરવી
એકી પથ્થર પટાઈ દઉં
બધું ઉપાડે એકતા નહીં ને.
તાણે
એક કામ કરીએ, આ જંગલ તો વેચી મારે લગાવ્યા બુંદુ લઈ જઈએ એકાદું ઉપાડી દઉં.
બધું વેચી મારું, આખું ગોમ વેચી મારું. જો તું તને ખબર છે જી
ઓય મારા કાળી નાખી જાય તું હું બૂંદુ હેડ.
આખું
અરે આગો રાખ ને.
આખું ગોમ વેચી મારું હજી.
આ જંગલ વેચી મારી છે
અરે જંગલ તો દોઢ લાખ રૂપિયા વેચી તને ખબર છે હજી?
અરે તું હેડ ને નકર તારો બાપ પકડાવીએ સરપંચ.
જે એમાંથી આ દોઢસો રૂપિયા તો આલો ખાલી કોથળીના.
પકડાવાનું નહીં, પોલીસ આવતી જશે બંધ આવતી અમુક.
બધું લાઈ લાઈ ઘરમાં જ ભરવાનું છે. વાત કરો છો તે
તારા હું ખાવું ના કઈ એક હોટલ નો લોબો થઈ ગઈ હાલ.
રાતી નો હું ખૂન કઈ નાખ્યો.
હું તો ઓમાય
તાણ
એ હાથ નહીં ડાલો, હાથ
આ બાદ આય તું પેલા.
ફોન થઈ ગયો.
હાથ નહીં ડાલો.
હાથ કેમ ના આડાલું તો આટલો
ઓ પાછા હું સમજો છો તમે?
અલે આ
તમે ગામના સરપંચ થઈ ગયા એટલે કોઈ દાદાગીરી બતાવો, મને બીવડાવો છો?
વાત કરી છે મારા આવાજ
આ વગડો ને બગડો વેશી ખાધો છે ને તાણે સરપંચ ધોચું કાઢી લ્યો.
તાણ સરપંચ થઈ જાય એટલે લોકોને બીવડાવશું. તાણ
હેડ હેડ
એ સીએમ મારું સરપંચ એમને નહીં બનાતું.
રાતે ખૂન કઈ નાખું રાતે. આજ તો ખૂન કઈ નાખું,
આખું ગોમ વેચી મારું તને મેળા વેચી મારું જો કોક દાડો.
આજ તો ખૂન કઈ નાખું, આજ તો રાતે રાતે ખૂન કઈ નાખું.
ઓમાય ઓમાય જો હું હું વેચી તાર આમ જો તું ખરા ખાલી
કશું દેખાય છે? કશું બાવરી મેલ્યું છે ગામનું? એક બાવરી મેલ્યું છે? તાણે સરોય ગામમાં સરામાં તો એ વેચી ખાઈ ગયા, લોકોના સંડાસ આવે તો જંગલ ને બંગલ વેચી મારે એક રૂપિયો આલતા નહીં આર્યા.
દોઢ લાખ રૂપિયા એમને નહીં આવતા. અરે મંગલ નહીં બધું થાય જો તને ખબર નહીં
સરપંચ બનાવ્યા છે તે
ગજ મારો
હજી.
એ તો અંતર નાખી દઉં, ગંજ મારે છે તને
ઓ માઇકો ના કામ હાલ જુદું થઈ ગયા બધું દોઢ લાખમાં વેચ્યું. મસાલા તો સંડાસ ધોવા મોકલી દીધો.
આ શેઠ
તેમાં તાને દેખાતો નહીં.
એ બધી વાત છોડ, પેલા ડોસી છે ભાલમાં બાલમાં હોય તો લાઈ યાર, તો વળી મેળાઈ જાય તો તને વળી દોઢમાં પચાસ દઉં.
વાત ડોસી બોસી નામાં તેલ લઈને ના જા.
એ મારી
ઈ શ્વાસ હોય સોમાય તું પેલા.
હાથ હાથ નાડા.
મારી વાત ખબર છે
અરે હા તો હમણાં પડવા મળશે હોય
બસ બસ
દલબા,
એ
તાણ.
શાંતિ રાખો. તાર ડોશીની
ઓ મો થાય છે ડોશી
હાથ ને ડાળવાનો કહી દીધું.
ડોશીની વાત ડોશીની વાત કરું, શાંતિ રાખ.
તારા તારા પિયર ના એમાં અમાર ડોશી શું છે?
એ કર તમારે ડોશીની વાત કરું એટલે રહો. ડોશી લાવી આલવાનો,
શેઠો રા શેઠો આમ
ડોશી લાવી આલવાની વાત કરીને પૈસા પરાવાનું રાખશું આપણે.
બસ બસ
ફોલાય ફોલાય પૈસા તો લઈએ કે
બાપુ ને જેટલા છે
બધું વેચી મારવાનું છે, આખું ગોમ વેચી મારું, તમને વેચી મારું.
આમાં ડોશીનું નામ લેહો ને એટલે જબર લાલચમાં આવી જવું.
તારા બાનું મશીન છે કે દાણ
એ એ કોઈ કરીએ છીએ તો ફોલાઈને પૈસા ખોલી.
હું કરો છો ને ડોશી લાવી આલો.
હું કહું છું તમારે ડોશી જ જોવો છે ને?
હા ઓહો ઓહો
હા, ડોશીનો તો અમે વેચ પાડીએ, પણ એમાં છે ખબર છે, લોબન જવાનું ને એટલે એમાં તો ભાડું મોંઘું પડે એવું છે.
અમાર
તે ભાડું તારશો?
લોબન તો જેટ જેટલા જવું હોય એટલે ભાડું તો તારે દોઢ લાખ સુધી આલીએ.
અમાર અમાર તું અમાર ઓય
હા, ના પચાસ હજાર કેજી ભાડું.
ડોશી ડોશી જો
ડોશી જોવા.
નાની માં મારી કાળી લઈ જતા આ લીધા. હા
અરે
અરે
બહુ બીજા છે.
તાર કાળીમાં કાળી કાળી મેચ છે, શું કાળી લેવાની?
કાળી મેં શું શેલી મારા શું કરવી છે શેલી જેવી સરપંચ શેલી રાખો.
હાથ ને અડાડવાનો, હાથ ને અડાડવાનો, કાપી નાખ્યો પાછો.
બહુ કીધું તો
અડ્યો તો કોઈને લે તરબૂચ કાપ્યો હશે.
મારી વાત તો વાપરો. એ ના તો કોઈ મને હવારે પચાસ હજાર રૂપિયા આલજો તો હું પેલા ના હોય ડોસી જોઈ જાઉં પેલા શકર નહીં.
અરે હું આવ્યો હંગાત છું.
પેલા
લઈ લો લે
પૈસા પચાસ હજાર આલો ને તો લઈ આલું.
પૈસા કરીએ પેલા લઈ આલો.
લે એટલે ઓને કશું લઈ આલું નહીં,
અરે હાલો લઈ આલો ડોશી
કશું લઈ આલવાનું નહીં તાને.
હોરું હોરું તો
લઈ એટલે જેટલા પૈસા જોવે એટલા લે, પણ લઈ આલો.
હા તો કાલ પચાસ હજાર રૂપિયા આલવા પડશે. હું પેલા
પસાના સિત્તેર આલો, પણ ડોશી જોવા હો.
લઈને તો ના આવું, પેલા હું જાઉં ઈકન જોઈ આવું, પાકું કરી આવું, પછી કે પછી પછી લેવા જાઉં.
એવું છે?
એમાં ત્રણ લાખ રૂપિયા તો લેવા જાઉં તાણ થશે, પૈસા થશે.
ત્રણ લાખ નહીં, પાંચ લાખ હાલ દઉં. ડોશી મરી જાય પછી કોઈ કે સ્વર્ગ મરી ગયું એવું લાગશે. હું
હા તો પૈસા હોય તો થોડા હાલ આલો, એટલે
કેટલા જોવું છું કે બોનામાં
જે જે હોય આલો હોય આલો કે થોડા.
ડોશી નહીં આવે તો વર રાખજે સરપંચ, તને
મને અને
ના
ખબર તો છે આપણો સ્વભાવ.
ઉભો રાખ, આ હાલે છે શાંતિ રાખ કે
અડે ને હમણાં એકી હોટા હમણાં હાલ હમણાં નહીં હાલ તો
તું તું જપ મશીન મેર પાડે છે. હા કાક શાંતિ રાખ,
ગરમી નહીં કરવાનું કહી દે.
નહીં કરે.
લે આ પાંચસો રૂપિયા, પાંચસો.
હા પાંચસો જ હો દરબાર.
લાય ઓમ લાય,
એટલે અને સવારે પચાસ હજાર રૂપિયા આલજો, એટલે હું જોઈ આવું, પેલા પાકું કરી આવું.
હા હાર હું જઉં તાણ હો.
શું કીધું?
અને આ વગડી ના હમણાં આવીને ડોશી લઈ આવી.
હા હા તઈ નેકરો હાથવીને દેજો ઘેર.
દારૂ જ બંધ કરી દો કાલે, દારૂ જ બંધ કરી દો.
ઉભો રાખ.
લે લાય પૈસા.
અલ્યા ના પણ જોવા દે કેટલા આલે છે. ઉભો રાખ.
સરપંચ છું, દારૂ જ બંધ કરો. લાય લાય કહું
સરપંચ તો કરે બે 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 પાંચસો ની છે. જો તને તને સો રૂપિયા આલું.
લાય. કાલે દારૂ જ લાય, લાય પૈસા ના કને લાય પૈસા પાઉ, લાય સ્પેશિયલ પાઉ, સ્પેશિયલ પાઉ, સ્પેશિયલ પાઉ.
હું પેલો વાહ વાહ ખોર્યા મી ફો લાઈન લીધા છે અને બડી બધા લેવા છે. હેઠ એક રૂપિયો નહીં મળે.
અલે ગોડા સ્પેશિયલ પાઉ હેન.
સ્પેશિયલ તાર પીવું હું પાઉં એ પાંચસો તને આલે કે ના આલે?
લેટ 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 પૈસા
એ ગોડા વિચાર નહીં. આ ખાસ બે ત્રણ દાડું ફિક્સ થઈ ગયું આપણે તાણ. અને હજી જો હજે જવું નહીં પડે પીવા. બે ત્રણ દાડો જલસા કર, બે ત્રણ દાડા છે પછી વળી પસાવા ખોલવાના જ છે આપણે. બોલે ચિંતા કરે ઓ જો અમે જો સીધી વાગડી જી જી ના ને કરે એટલે વાકી કહીને કાઢવું પડે તો જ મેળ આવે.
સરપંચ સરપંચ બની જાઉં કાલ ઉઠીને હટ. હમ હા બસ
એમ જો જાય છે તે ઓમ દાન છે
મારું વાળું મારું બૈરું જ ખરાબ આવીશ, બદલી નાખું કાલ, બીજી લાઈ લાઈ દઉં.
એ તે હવે કાલ પચાસ લઈએ તે વીસ હજારનું શક્તિ ખોલી લઈએ તારા ઓલે.
ના તારા બૈરું ઓળખાણમાં તો કહી દે કાલ જ બસ આ ભરીને લઈ હેઠ.
એ તો કરીએ છીએ. લે લેટ પીવા જવું પડશે મારે તો. આ તો કોઈ થયું નહીં.
દારૂ જ બંધ કરી દઉં.
કોણ કોણ બંધ?